અંબાજી મંદિરની અંદર હું છું અને એ મંદિરની અંદર ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા તેઓ દર્શન કરવા માટે પહોંચી ચૂક્યા છે. અહીંયા તેઓ આવ્યા તેમની પહેલા તેમનું ભવ્ય સ્વાગત જે છે એ કરવામાં આવ્યું અને તે બાદ આ મંદિરના દર્શન કે જ્યાંથી સંગઠન યાત્રાની શરૂઆત આજથી એક સપ્તાહ સુધી એટલે કે સત્તર ઓક્ટોબર સુધી તેમની આ યાત્રા ચાલવાની છે. અલગ અલગ જિલ્લા શહેરમાં તેઓ ફરશે, સભામાં સહભાગી થશે, કાર્યક્રમોમાં જોડાશે અને આજનો જે કાર્યક્રમ છે અહીંયા મંદિરમાં દર્શન કરીને અંબાજી બજારમાં જે સ્વદેશી અપનાવોની જે બાબત જે છે તેના પોસ્ટર હર ઘર સ્વદેશી એ નારો એ અભિયાન તેની પણ અહીંયા શરૂઆત જે કરવામાં આવશે. એ બાદ મહેસાણા, પાટણ, પાલનપુર, કલોલ, ગાંધીનગર સહિતના જગ્યા ઉપર કાર્યક્રમોનું આયોજન અને સાથે સાથે આ બનાસકાંઠાના જ્યારે વતની હોય અને એ બનાસકાંઠામાં અંબાજીમાં ત્યારે પહોંચ્યા હોય ત્યારે એ કાર્યક્રમોમાં કાર્યક્રમોમાં ભારે ઉત્સાહ જે છે તે પણ જોવા મળી રહ્યો છે અને એ પ્રકારના બેનરો પણ આપણે જોયા, એ પ્રકારનું સ્વાગત પણ જોયું જ્યાં નાના બાળકો બેન્ડ બાજા સાથે એક ખાસ નૃત્ય સાથે એક વિશેષ સ્વાગતનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે જે પ્રકારનું આ તેમનું સંગઠન યાત્રા, જે સંગઠન પ્રવાસ જે છે એ ખૂબ મહત્વની અહીંયા માનવામાં આવી રહ્યું છે, કારણ કે તેમની આ યાત્રા, આ પ્રવાસ દરમિયાન એ પહેલાં જે જાહેરાતની જે વાત ચર્ચાઈ રહી છે કે પ્રમુખ ટીમમાં કોણ હોઈ શકે છે એ આ યાત્રા દરમિયાન અથવા તો એ બાદ અહીંયા જાહેરાત થઈ શકે છે, એ તેનું સીધું નિરીક્ષણ જે છે એ વ્યક્તિની પસંદગી જે છે તે પણ આ પ્રવાસ દરમિયાન થઈ શકે છે. એ તમામ બાબતો અહીંયા જોવા મળી રહી છે અને નવા પ્રદેશ અધ્યક્ષ જ્યારે કોઈ જગ્યાએ પહેલી વાર પહોંચે ત્યારે એ પ્રકારનો ઉત્સાહ, ઉમંગ એ કાર્યક્રમમાં પણ હોય એ સીધો અહીંયા જોવા મળી રહ્યો છે. અને અહીંયા જે પ્રકારના નારા, જે પ્રકારે બોલ મારી અંબેના નારા અહીંયા લાગી રહ્યા છે, જે પ્રકારનું સ્વાગત એ જ બતાવી રહ્યું છે કે અહીંયાથી આ નવા પ્રદેશ અધ્યક્ષની એ કામગીરીની શરૂઆત જે છે તે થઈ ચૂકી છે.